કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને જંબુસર શહેર તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરના પ્રખ્યાત પર્યટન સ્થળ પહેલગામ ખાતે મંગળવારે આતંકીઓ દ્વારા કરેલા હુમલામાં પર્યટકોના મોત નિપજતા સમગ્ર દેશમાં શોકનો માહોલ છવાયો છે. આતંકીના હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે આજરોજ જંબુસર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જંબુસર ST bus depot circle ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કોંગ્રેસ સમિતિ વલ્લભભાઈ રોહિતની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં શહેર કોંગ્રેસના પ્રમુખ ઇરફાન પટેલ, વિપક્ષના નેતા શાકિર મલેક, અનવર સૈયદ, ઇમ્તિયાઝ હુસેન સૈયદ, અનીશ વકીલ સહિત નગરના અગ્રણીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રસંગે મીણબત્તી પ્રગટાવી હુમલામાં મૃત્યુ પામેલા પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આવું નરાધમ કૃત્ય કરનારા આતંકીઓ સામે કડક પગલાં ભરવાની માંગ જિલ્લા કોંગ્રેસના મંત્રી વલ્લભભાઈ રોહિત તથા વેપારી એસોસિએશનના અનીશભાઈ વકીલ દ્વારા કરવામાં આવી હતી.
અમે જંબુસર વેપારી એસોસિએશન તથા કોંગ્રેસ સમિતિ તથા જંબુસર શહેરના તમામ ઇસમો તેમજ મુસ્લિમ સમાજ અને આખા ભારતના લોકો આ પ્રોગ્રામ સાથે અમે લોકો બધા સાથે છે. અને જે પહેલગામની અંદર જે આતંકી હુમલો થયેલ છે અને એની અંદર જે નિહત્તા અને નિર્દોષ 26 લોકોની જાન ગઈ છે, એ જાન ગઈ છે તે બદલ અમે લોકો આજે કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે અને એમની આત્માને શાંતિ મળે અને અમે સરકારને આપના માધ્યમથી આશા કરીશું કે સરકાર આ જે ટેરરિસ્ટ કૃત્યની અંદર જે ઈસમો, જે લોકો સંડોવાયેલા છે એ લોકો સામે કડકથી કડક કાર્યવાહી થાય અને હવે પછી આપણા દેશની અંદર આવા કોઈ કૃત્ય ના થાય એટલા માટે સિક્યુરિટી પણ ટાઈટ કરવામાં આવે અને આ બધું જાણવામાં આવે અને એમની આત્માને શાંતિ મળે એટલે આજ રોજ અમે લોકોએ આ એક કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે.